શારદા વિદ્યામંદિર સંકુલમાં ધોરણ દસ અને ધોરણ બારનો વિદાય સમારોહનું આયોજન. પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં ધોરણ દસ અને ધોરણ બારનો વિદાય સમારોહનું આયોજન કરાયું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય બેનાબેન પરમાર અને શાળાના ટ્રસ્ટી લાલજી સર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શરૂઆત ઈશ્વરની સ્તુતિથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય બીનાબેન પરમારે મા સરસ્વતીના ચરણોમાં દીપ પ્રાગટ્ય કર્યું હતું અને ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ પોતાની વર્ષ દરમિયાન થયેલા અનુભવોની વાત કરી હતી અને પોતે શારદા વિદ્યામંદિર સંકુલના વિદ્યાર્થીઓ છે તેમ તેઓએ ગર્વ મહેસૂસ કર્યો હતો. અને ત્યારબાદ શાળાના સંચાલક લાલજી સરે બાળકોને સુંદર મજાનું જ્ઞાન જીવનલક્ષી આપ્યું અને ત્યારબાદ શાળાના આચાર્ય બીનાબેન પરમારે બાળકોએ જીવનમાં કઈ રીતે આગળ વધવું અને આગળ વધવા માટે કેવા પ્રયત્નો કરવા તે માટે એક વાર્તા દ્વારા બાળકોને ખૂબ જ સુંદર અને અનોખી રીતે જ્ઞાન આપ્યું. અને ત્યારબાદ શાળાના શિક્ષક સાવલિયા અમિતભાઈ બાળકોને પરિણામલક્ષી સુંદર માહિતી આપી હતી અને કાર્યક્રમના અંતિમ ચરણ તરફ શાળાના શિક્ષિકા બહેન પટેલ તેજલ બહેને આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.